હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 7 vishay gujaratiની swadhyay pothiનો path 19 ghadvaiya. પાઠ 19ના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ 19 ઘડવૈયા. સૌપ્રથમ પ્રશ્ન નંબર 1, પ્રશ્નોના ઉત્તર માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. સવાલ નંબર 1, અમે સૌ એક માતાના છૈયા એટલે શું? તેના જવાબ માટે 4 ઓપ્શન છે. સાચો જવાબ થશે બ, અમે સૌ એક જ માતાના સંતાનો છીએ. 2, આપણને ભારતીય હોવાનું ગૌરવ શા માટે હોવું જોઈએ? સાચો જવાબ થશે ડ, ઉપરના તમામ. સવાલ નંબર 3, ભારતને વિજયી બનાવવા માટે કાવ્યમાં શાની વાત કરવામાં આવી છે? જવાબ થશે ક, ઊંચ નીચનો ભેદભાવ ભૂલી ભારતનો જય જયકાર કરવો. 4, ભારતના નાગરિક તરીકે તમે શું ફરજ અદા કરશો? સાચો જવાબ થશે બ, ભારતના કાયદાઓનું પાલન કરીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર 2, ફકરાને મોટેથી વાંચો અને દરેક પ્રયત્ને 1 મિનિટમાં કેટલા શબ્દ વાંચ્યા તેની નોંધ આપેલા કોષ્ટકમાં કરવાની છે. અહીં આપેલો છે ફકરો, તે તમારે વાંચવાનો છે. પ્રથમ પ્રયત્ને કેટલી સમયમાં વાંચ્યો, બીજા પ્રયત્ને કેટલા સમયમાં વાંચ્યો અને ત્રીજા પ્રયત્ને કેટલા સમયમાં આ ફકરો વાંચો છો તે તમારે નીચે આપેલા કોષ્ટકમાં લખવાનું છે. તો મેં વાંચ્યો ત્યારે પ્રથમ પ્રયત્ને 2 મિનિટ અને 40 સેકન્ડ થઈ હતી, બીજે વખતે 2.20 મિનિટ અને ત્રીજા પ્રયત્ને 2 મિનિટ થઈ હતી. આવી રીતે તમારે વાંચવામાં કેટલો સમય લાગે છે તે અહીંયા લખવાનું છે. તમારે તમારો સમય લખવાનો છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, ઘડવૈયા કાવ્યમાંથી પ્રાસયુક્ત શબ્દ શોધીને લખવાનો છે. ઉદાહરણ છે ભૈયા અને છૈયા. આવા પ્રાસવાળા શબ્દ આપણે આપેલા કાવ્યમાંથી લખવાના છે. કાવ્યમાંથી લખી શકાય પાણી તો સરવાણી, છૈયા ઘડવૈયા, નૈયા છૈયા, પડશું ફરશું, ખેવૈયા છૈયા. આ રીતે તમે પ્રાસવાળા શબ્દ શોધીને લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, ઉદાહરણ મુજબ વાક્ય બનાવવાના છે. ઉદાહરણ છે આજે ખાલી જગ્યા પડ્યો, તો આજે વરસાદ પડ્યો. આજે સવારે અમદાવાદ શહેરમાં વરસાદ પડ્યો. આજે અમદાવાદ શહેરમાં 4 કલાક સુધી વરસાદ પડ્યો. આજે અમદાવાદ શહેરમાં 4 કલાક સુધી ધોધમાર વરસાદ પડ્યો. આ રીતે આપણે ઉદાહરણ મુજબ વાક્ય બનાવવાના છે. આજે અને વરસાદ પડ્યો એ શબ્દ આવવા જોઈએ, વચ્ચે શબ્દ ઉમેરવાના છે. તો આવી રીતે લખી શકાય તેણે ખાલી જગ્યા અજગર જોયો, તેણે અજગર જોયો, તેણે આજે સવારે અજગર જોયો, તેણે આજે સવારે ખેતરમાં અજગર જોયો, તેણે આજે સવારે ખેતરમાં મોટો અજગર જોયો.
ત્યારબાદ બીજું છે મહેમાન આવ્યા. અમારે ઘરે મહેમાન આવ્યા. અમારા ઘરે અમદાવાદથી મહેમાન આવ્યા. અમારા ઘરે અમદાવાદથી મહેમાન બસમાં આવ્યા. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, શબ્દો વચ્ચેનું સરખાપણું શોધી વાક્ય બનાવવાનું છે. ઉદાહરણ છે પુસ્તક અને ખુરશી, તો બંને વર્ગખંડમાં જોવા મળે છે અને બંને વૃક્ષની ભેટ છે. આવી રીતે સરખાપણું શોધી વાક્ય બનાવવાના છે. પહેલું, પાન અને પોપટ બંને વૃક્ષ પર રહે છે, બંનેનો રંગ લીલો હોય છે. બીજું છે ભારત અને નાગરિક બંને એકબીજાના પૂરક છે. ભારત શરીર તો નાગરિક તેનો જીવ છે. ત્રીજું છે વિદ્યાર્થી અને પ્રવાસ. વિદ્યાર્થીએ પ્રવાસ કરવો જોઈએ. વિદ્યાર્થીને પ્રવાસથી બાહ્ય જ્ઞાન પ્રાપ્ત થાય છે. 4, મહેનત અને ફળ. મહેનત કરવાથી ફળ મળે છે. મહેનત અને ફળ એકબીજાના પૂરક છે. 5, માતા અને સંતાન બંને એકબીજાને ચાહે છે. જ્યાં માતા ત્યાં સંતાનને ખુશી મળે છે. પ્રશ્ન નંબર 6, આપણા દેશના વિકાસમાં તમે શું શું કરી શકશો? આપણા દેશમાં વિકાસમાં હું તન, મન અને ધનથી યોગદાન આપીશ. જ્યાં લોકોને મારી મદદની જરૂર પડશે ત્યાં હું મદદ કરીશ. હું એક આદર્શ નાગરિક બનીને દેશના વિકાસમાં યોગદાન આપીશ. પ્રશ્ન નંબર 7, ઘડવૈયા કાવ્યમાંથી તમને સૌથી વધુ ગમતી કોઈ પણ બે કાવ્યપંક્તિ લખવાની છે અને તેનો અર્થ સમજાવવાનો છે. કાવ્યપંક્તિ અહીંયા આપેલી છે, અમે સૌ એક માતાના છૈયા, અમે ભડ ભારતના ઘડવૈયા. આ રીતે તમે લખી શકો છો. સમજૂતી છે, આપણે સૌ ભારત માતાના સંતાન છીએ અને આપણે અખંડ ભારતનું ઘડતર કરનાર ઘડવૈયા છીએ. ત્યાર પછી બીજી કાવ્યપંક્તિ છે, અમે સીમાડે જયકાર ગજવશું, વિજય વરીને ફરશે. તેનો અર્થ થશે અમે દુનિયાના બધા સીમાડે ભારત માતાની જય જયકાર કરીશું તથા દુનિયાના દરેક ખૂણામાં વિજય મેળવીને જંપીશું. આવી રીતે કોઈ પણ બે કાવ્યપંક્તિ તમે અહીંયા લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 8, આપેલા કોષ્ટકમાં માગ્યા મુજબ વિગતો લખવાની છે. કોષ્ટક આપેલું છે, તેની અંદર ધર્મના નામ આપેલા છે, તેના ધર્મગુરુ, ધર્મગ્રંથ, ધર્મસ્થાન, ધર્મ પ્રતીક અને મુખ્ય તહેવાર વિશે માહિતી અહીંયા લખવાની છે. તો આપણે આ મુજબ લખી શકો છો. હિન્દુ ધર્મના ધર્મગુરુ આદિગુરુ શંકરાચાર્ય છે, ધર્મગ્રંથ ભગવદ્ ગીતા છે, ધર્મસ્થાન મંદિર છે, ધર્મ પ્રતીક ઓમ છે, મુખ્ય તહેવાર દિવાળી છે. આવી રીતે દરેક ધર્મના ધર્મગુરુ, ધર્મગ્રંથ, ધર્મસ્થાન અને ધર્મ પ્રતીક તથા તેના મુખ્ય તહેવાર વિશે મેં અહીંયા લખ્યું છે. તમે આ મુજબ લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 9, આપેલ કાવ્યપંક્તિ વાંચી તેનો અર્થ સમજાવવાનો છે. અહીંયા એક કાવ્યપંક્તિ આપેલી છે, તે વાંચવાની છે, તેના આધારે અર્થ લખી શકાય. હે ભારત માતા, અમે સૌ તારા સંતાન છીએ, અમે સૌ તને વંદન કરીએ છીએ, અમારા વંદનનો સ્વીકાર કરજો. હિન્દુ, મુસલમાન, જૈન, ખ્રિસ્તી તથા પારસી બધા જ તારા સંતાનો છે. તમે બધાને સારું ખાવા પીવાનું આપીને દરેકનું પોષણ કરો છો. જે તમારી સેવા કરે તે બધા તમારા સંતાન બને છે.
પ્રશ્ન નંબર 10, કૌંસમાં આપેલા શબ્દો ઓળખી નામ તારવી ખાનામાં લખવાના છે. અહીંયા કૌંસમાં કેટલાક શબ્દ આપેલા છે તે ઓળખવાના છે અને ખાનામાં આપણે જાતિવાચક, દ્રવ્યવાચક અને ભાવવાચક નામમાં અલગ કરવાના છે. જાતિવાચક નામમાં માતા, પક્ષી, બગીચો, દેહ, મેદાન. ત્યારબાદ દ્રવ્યવાચકમાં દૂધ, તેલ, ઘી, ખાંડ, પાણી. ત્યારબાદ ભાવવાચક નામમાં સ્વાદ, સુગંધ, સુખ, રુદન અને હાસ્ય આવશે. આ રીતે તમે લખી શકો છો. નફરત અને પ્રેમ એ પણ ભાવવાચકમાં આવશે. ત્યારબાદ પ્રશ્ન નંબર 11, વિવિધતામાં એકતા એ જ ભારતનું ગૌરવ છે વિષય ઉપર વિચાર વિસ્તાર લખવાનો છે. ભારતમાં વિવિધ જાતિઓ, જ્ઞાતિઓ, રીતિ રિવાજો, સંસ્કૃતિઓ, ભાષાઓ, ધર્મો અને સંપ્રદાયોને પોતામાં સમાવીને ભારતને વસુધૈવ કુટુંબકમની ભાવનાને વિશ્વમાં સાકાર કરી છે. સમગ્ર દુનિયા એક વિશાળ કુટુંબ છે એવી ભાવના ભારતમાં વૈદિક કાળથી પ્રચલિત છે. ભારતની પ્રાચીન સંસ્કૃતિએ સમાજમાં સમન્વય અને સહિષ્ણુતાના બી વાવ્યા હતા, જેમાંથી આજે વિશાળ વટવૃક્ષ બન્યું છે. આમ વિવિધતામાં એકતા એ ભારતની આગવી વિશેષતા છે, જે દુનિયામાં ક્યાંય બીજે જોવા મળતી. અહીં આપણા પાઠ 19ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ની ગુજરાતી વિષયની સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 7 ગુજરાતી સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.